જય માતાજી મિત્રો, ઘણા દિવસો પછી આપણે ચેનલ MR GJ8માં, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને મિત્રો જોવાની મજા આવશે.
જય માતાજી મિત્રો, પછી આપણે આવ્યા છે GJ8માં. મિત્રો, સબસ્ક્રાઇબ કરી જરૂરથી. જોવાની મજા વીડિયો.
આપણે ગયા છે જિગ્નેશ કવિરાજના ગામ.
આપણે ગયા છે
એને તમે મિત્રો ઓળખતા હશો, મોટું નામ છે જિગ્નેશ કવિરાજનું. મિત્રો, બગીચામાં મિત્રો આપણે ફરી રહ્યા છે, તમને બતાવશું બગીચો કેવો જોવા લાયક છે. તો મિત્રો વિલોગમાં બન્યા રહેજો અને તમને બતાવશું બગીચો પૂરેપૂરો. મિત્રો, વિડીયો અધૂરો મેલીને જતા નહીં. તો ચાલો આપણે આગળ વધીએ, વિડીયો બતાવીએ. તો મિત્રો, આ છે બગીચો, ખેરાલુ ગામનો મોટો બગીચો છે. જો તમારે આવવું હોય તો મિત્રો આવી શકો છો. આની કોઈ ટિકિટ નથી, હાવ ફ્રી છે અને ફરવાની પણ મજા આવે છે. તમારી ફેમિલી સાથે પણ આવી શકો છો, એકલા આવવું હોય તો પણ આવી શકો છો. મિત્રો, આ બેહે એવું છે, આ બાળકોને રમે એવું છે. મિત્રો, એક નંબર જોવાની આખી ટાઈમ અલગ છે. મિત્રો, તમે એકવાર આવશો ને તો બીજી વાર જવાનું વિચારશો. અને મિત્રો, બીજા વિડીયો હું બનાવતો રહીશ, તમને દેખાડતો રહીશ. હજી તો રેલવે સ્ટેશન બતાવીશ, બજાર બતાવીશ. પણ મિત્રો, આ વિડીયો મોટો કદાચ થઈ જાય તો ખોટું ના લગાડશો, એટલે હું માપે બનાવીશ. અને મિત્રો, જોવાનું તો અલગ પ્રકારનું છે. જુઓ, ઝૂલા ઝૂલવાનું બાળકો માટે, એન્જોય કરવા માટે તમારે આવવું હોય ને મિત્રો, ફરવા સ્થળ આ કહેવાય છે. તમે વ્યસ્ત હોય, તમે ઘરે ફ્રી હોય તો મિત્રો આવી શકો છો. અને મિત્રો, જોવાનું તો અલગ જ પ્રકારનું છે, હાવ અલગ પ્રકારનું. મિત્રો, હું પણ કંટાળી ગયો હતો, હું પણ ફરવા આવ્યો હતો અને અત્યારે જોઈ રહ્યો છું. મને બહુ બહુ સારું લાગે છે. આવું નવું સારું તમને પણ લાગશે. તો આપણે આગળ વધીએ, ચાલો. મિત્રો, બગીચો તો એવો છે, ફૂલવાડી એવી છે, તમે જુઓ તો એકલી મહેંદી એટલે મહેંદી, વહી વહીના વૃક્ષો, ફરવાની અલગ મજા આવે, એવી ઠંડી હવા, એવો વરસાદનું મોસમ. મિત્રો, એક અલગ પ્રકારનું છે. આ બેન્ચ બેહવાનું, તમે થાકી ગયા હોય ચાલી ચાલીને તો બેસી પણ શકો છો. મિત્રો, તમે વૃક્ષ જુઓ, કેટલા વૃક્ષો છે. જુઓ મિત્રો, આ બધું લકડાનું બનાવેલ છે. તમે એક વયનું જુઓ, એક વયના આવો. જિગ્નેશ કવિરાજનું 2-3 શૂટિંગ પણ અહીંયા થયેલા છે ગીતના, કારણ કે નવા નવા ગીત. મિત્રો, આમાં પુલ દેખાય, પુલે પણ આપણે જઈશું. નાનકડો પુલ છે, ખાલી મજા આવશે. તમે એક મહિનું જુઓ.
તો કેવું પડે કારીગરીને કે વાહ તમારી કારીગરી, શું બનાવ્યો છે બગીચો. હું તો આવ્યો છું ને માતાજીની સોગંદ મિત્રો, બીજી વાર પણ જરૂરથી આવીશ, આવીશ ને આવીશ. તમે પણ આવવાનું ભૂલતા નહીં. વીડિયો ખાલી દેખશો તો તમને ખબર પડશે. પૂરો વીડિયો તમે જુઓ તો ખબર પડે કે શું કહેવાય બહારની હવા, શું કહેવાય ઘરની. આપણે તો ઘરમાં ને ઘરમાં રહીએ, ઘરને ને ઘરનો સ્વાદ. મિત્રો બારે ફરો તો ખબર પડે કે બારે શું નથી જોવાની લાયક. એવા બગીચા, એવા બેડરૂમ, એવા બેસવાનું, એવી એવી તો મિત્રો ઝોપડીઓ બનાવી છે. મિત્રો અલગ પ્રકારનો છે, આખું બ્રાન્ડ છે, બ્રાન્ડ થઈ ગયો છે બ્રાન્ડ. હવે મિત્રો ખરેખર ઘરે બેસી રહેવું નથી, ફરવા જવું જ પડે હો. મને તો એવું થાય છે કે મિત્રો પાકથીમાં મારો બંગલો હોય તો હું દરરોજ ફરવા આવું, પણ એવા સપના ભગવાન ચારે પૂરા કરશે. નથી અત્યારે તો બંગલો કે નથી કાંઈ. હું દૂર દૂરથી આવ્યો છું હેઠ ફરવા માટે. એવું થાય છે કે નજીકમાં જો મારું ઘર હોય ખેરાલુમાં તો જિગ્નેશ કવિરાજને પણ કાયમ મળું, બગીચામાં પણ કાયમ ફરવા આવું. મિત્રો અલગ પ્રકારનો ફરવું, અલગ પ્રકારનો, પણ મિત્રો કિસ્મત મારા કાંઠા કે મારું ઘર નથી હોય. વીડિયો મિત્રો આ તો તમને એક રતી રતીનું બધું બતાવવું છે, તમે ખાલી વીડિયો પૂરો જોજો. બગીચામાં આપણે આવી તો નથી શકતા, પણ મિત્રો વિડીયોમાં તો દેખો, વિડીયોમાં દેખશો તો ખબર પડશે. મિત્રો આ સાદા ફોનમાં ઉતાર્યો છે વીડિયો, આપણા કન કેમેરા બેમેરા છે નહીં, સાદા ફોનમાં ઉતારે મિત્રો થોડોક વીડિયો હલી જાય છે, બદલ માફ કરજો. પણ એ તમને બતાવું, મો ઉજ્યો, મને એવું લાગ્યું કે તમને બતાવું, તમારા હજુ શેર કરો, તમે જુઓ તમને કેવું લાગે. તમને સારું તો લાગવાનું છે ને કે, કારણ કે મને સારું લાગ્યું છે, તમને સારું લાગશે. તમે એકવાર જુઓ તો ખબર પડે કે શું નથી ફરવાનું. તો મિત્રો આપણે આગળ જઈએ છીએ, આગળ શું દેખાય છે એ પણ તમને બતાડશો.
તો આપણે આવી ગયા છે નાનકડો એક પુલ. પુલ ઉપર ચડીએ અને જોઈએ નજારો પુલ ઉપરથી કેવો લાગે છે, તો તમને પણ બતાડશું, અમે પણ જોશું. તો પુલ ઉપર ચડી ગયા છીએ. પુલ તો મજબૂત બોધ્યો છે, વાહ ભાઈ વાહ. તો જોઈએ ને કેમેરો ફેરવીએ પુલમાંથી જેવું નજારો નેચે જોઈએ. પેલો તો જોવાની મજા અલગ છે મિત્રો. મિત્રો, મને એવું લાગે છે કે આ બગીચામાં એક ઘર રાખું અને પછી રહેવા આવું, પછી કાંઈ ફરવા આવું, પણ વિચાર એવો છે.